હા, તો બધાને સીતારામ. કી હે બધા મજામાં? જો કે બધા મજામાં જ હે. તો અટાણે વાગે ગયા 7:30 ને આજ મેં ઝાઝા ટાઈમ પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો. તો હે ને આજ અટાણે 7:30 વાગે હું રેડી થઈ, એટલે અમારે કાંક જવાનું જ હે, જવાનું ઈ હે ને સેજ. એટલે અમારા હે ના યુટ્યુબમાં હે ના લાખો ભાઈ, એના દીકરાનો બર્થડે હે. એ તો તમે બધા ઓળખતા જ હે, લખો લખણ ખોટો એની ચેનલનું નામ હે. તો એના છોકરાનો બર્થડે હે, તો હમણે આમંત્રણ આવ્યું એના બર્થડેમાં જવાનું. તો જો હવે અમે હે ના નીકળીએ. હજે અમે ગામમાં જઈશું, 7:30 વાગ્યા, હજે તમે ગામમાં જઈશું, નાથી કંઈક ગિફ્ટ ખરીદ્યો, પછી ગિફ્ટ લઈને પછી અમે જઈશું. કાં મિલપ, કાં હે જવાનું?
દ્વારકાધીશ.
હા, ત્રણ માલી હે ને દ્વારકાધીશ હોટલ હે ને, ના જવાનું હે. તો સારું હાલો, એમ હે ને ના જઈને જ આપણી બ્લોગ કન્ટિન્યુ સ્ટાર્ટ કર્યું ને. જો રસ્તામાં હે ને કઈ દુકાન ખુલ્યું ઈ હે ને, કે આજ તો જો રવિવાર હે એટલે આખું ગામ બંધ હોય. તે ગિફ્ટ લેવાનું એવું વિચારીએ કાંથી લેવા જાવું. ઈ ઘુમરા માર્યું, કાંક દુકાન ખુલ્લી જડે જાહે તો નાથી લઈ લીધું. જો તો ગિફ્ટ લીધું ને તો ન્યાય બ્લોગ સ્ટાર્ટ કરી, નકર પછી હે ને ન્યા જઈને જ સ્ટાર્ટ કરી. ને ગિફ્ટમાં એવું હે કે અમારે હે ને મારે કંઈ જવાનું નક્કી નહોતું, કે હે ને મને મજા નહોતી હમણાં, તાવ ને આવે ગાતા હતી, હજે મને શરદી જેવું હે ને માથું દુખતું હતું, એટલે કંઈ જવાની કંઈ ઓલું હતું નહીં. હા ના હા ના કરતી હતી ને વરે અટાણે રહી રહી ને ભાગ્યા તો ગિફ્ટ રેગું, નકર તો કાલે લેવત કે આજ હવારી જ લેવત. એ અટાણે હુરી સળવાના હે, કામ કરીએ જડે કે કામ થાય. સારું હાલો, તમે મજા લીજો, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અમે હે ના ગિફ્ટ લઈ લીધા. જો આર્યું એક, બે ગિફ્ટ થઈ ગયા. એક હે ને એક બીજા યુટ્યુબ હે ને યુટ્યુબ વાળી, કામ નામ હે રેખા, હા, એના હાટું લેવાનું હતું તો એના હાટું લઈ લીધું ને મેં લઈ લીધું. મેં તો બે દડો લીધા ને ઓલી હાટું બંદૂક લીધી ઓલી ગિફ્ટમાં. તો સારું હાલો, હવે આપણે છે ને ત્યાં જ જઈને બ્લોગ કન્ટિન્યુ સ્ટાર્ટ કરીશું. ટાઈટના વેલરા પૂગે જાવ. તો અમે હે ને દ્વારકા હોટલ પુગાવ્યા ને અમારા યુટ્યુબર દ્વારકાધીશ, હા.
દ્વારકાધીશ છે.
ને આ હે રેખાબેન, એ યુટ્યુબમાં બ્લોગ બનાવે છે. તો એની જરાક આઈડીમાં આટો મારે છે કે હમણાં તમે બ્લોગ કેટલો મહિનો દી થઈ ગયો છે નેત મૂક્યા એના.
ઘરે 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 10-15, 10-15 ટાઈમ બહુ જડતો ને.
હા, પછી મજા નહોતી ને એટલે રેગું. નાલા જો અમે હે ને હોટલ પુગાવ્યા દ્વારકાધીશ.
ગ્રાન્ડેડ દ્વારકાધીશ.
હા, એમાં બોર્ડ માર્યો અહીંયા. પછી હું પછી દેખાડી.
ગ્રાન્ડેડ દ્વારકાધીશ છે, ફોર લાઈન વાળા રસ્તા ઉપર જ છે.
હા.
જે આપણે આખી ફોર લાઈન વાળા પુલીથી નીચે ઉતરીએ ને પેલા છે ને ઓલી સાઈડથી આવીએ તો ખાપટ વાળો રસ્તો અહીં જાય ને એની આ બાજુમાં.
બાજુમાં થાય. ત્રણ હા, એ તો ન્યા.
છતાંય તમે ઈ તો સર્ચ મારો ટીજીડી કેફે હે ને ઈ દ્વારકાધીશ.
હા હા
તો હમી હે ને મિનિમમ લોકોને જ યુટ્યુબરોને કીધું એટલે.
હા, બહુ જાજાની તને જ કીધું એટલે કોઈ.
હું ગોરાડાની એટલે અમે ગોરાડામાં રહીએ એટલે નાની પાયલને કીધું.
હા, અમે યુટ્યુબમાં તો આપણી બે જ છે ને કાંઈ?
હા, યુટ્યુબરો અમે બે જ આવીએ.
યુટ્યુબર અમે બે જ જણી આવીએ એટલે બહુ હે ને જાજાને નથી કીધું, એના હગાવાલા ને લાખાભાઈના હગાવાલા ને એ બધા હે, એ બધા મલક હે ને અમે યુટ્યુબ વાળી બે જણી.
હા, ઈ બધાય હા, ધીરે ધીરે જમાવટ.
હા, હાલો તો આપણી ધીરે ધીરે અંદર એન્ટ્રી કરીએ. આ ગેટી પૂગઈ અંદર નો
અંદર નહીં બનાવી લીધું. જોજે હેઠું પડી જાય ને.
વીડિયો ગલુડિયો જાય ની વાહેના ડેકોરેશનનું હાલે. ડેકોરેશન કરે છે ને. જો કેક આવે ગઈ. મન તો નાને જ જાતી, મન તો હરમ આવે એટલા બધા બેઠા હતી. રેખા તો પૂગે ગઈ ને. મેં તો ખાલી આથી કેક ઉતારી લીધો, ત્રણ માળનો હે. જો આનો બર્થડે હે, આ હે બર્થડે બોય.
મારો જ છે હો બર્થડે.
મારો જ છે બર્થડે હોય કે.
મારો જીપ લેવી હો.
જીપ લેવી.
જો મારી જીપ ઘર હે. ઈ પડી. જો મારું છે. મમ્મી તારું દડે લાવ્યા. ઈતા જો મારી.
હા, ડ્રોન ઉડે. કાનું ઘુમરા ઘુમીર થયું ડ્રોન. લક્ષ્મણભાઈ છે ના કેકની તૈયારીઓ કરે કારો આવતો ને બધા.
લે, હું તો વહેલો વિડીયો ઉતાર્યો, જરીક જાળવવાની જરૂર હતી, જે ડેકોરેશન હાલે.
ડેકોરેશન હજી તો હાલે, મીણબત્તીઓ.
જો અહીંયા કેફે પણ છે, જ્યાં દેખાય નહીં બધા ફ્રૂટ આ એની ટાઈમ અવેલેબલ હોય.
ત્યાં ગાડું વધારે ગયું.
મને પણ.
અમારી પાર્ટી બધી જો એ ઓલી ગમ બેઠી. હજે ના તા કેક નું હાલે. અમે જાય હે જમવા.
ફાઇનલી કેક કટિંગ થઈ ગયું ને હવે અમે જઈએ જમવા.
જમવા.
યાર, એ કી કોરા જવાનું?
કેક ને બધું કટિંગ કરી લીધું ને હવે એક એક નંબરમાં અહીં જવાનું, ઓલી ગમ અહીં જવાનું હે.
આઈ હાલો તો જમી કરે લઈએ, પછી આગળ બ્લોગ કન્ટિન્યુ.
હાલો તો હવે પેટ પૂજા કરી લઈએ, પછી બ્લોગ કન્ટિન્યુ સ્ટાર્ટ કરીશું.
વાંધો ઘરે બંધ થાય તો કામ થાય એવું.
જમવાનું આવે ગયું ને હરિહર કરીએ કાંઈ રેખા
હમ હરી હર ચાલુ.
જમે લઈએ. એના આથી બહુ મસ્તીનું વ્યૂ આવે છે. હા, હાઈવે હે, હાઈવે ટચ હોટલ હે. જો હોટલનો હે ને વ્યૂ દેખાડા હું તમને. આખી લાઈટું લાઈટું ને ઉપરનું હે ને બેસવાનું હે ટેબલ એવું, ને આ ખુલ્લું હે એટલે પવન આવે ને. એક તો ખાઈ લીધું ને તે હવે હાથું ધ્રુજે, ટાઈટ છોડી હતી.
હું તો હેને ટેબલ ઉપર ફોન રાખતી તો મેં તો ખાઈ લીધું નથી, ખાઈને પાછું હું ઊભી રહેવા ને ત્યાં હે ને થોડું ખુલ્લું હે અગાસી ઉપર, એટલે હે ને એકદમ ફૂલ પવન આવે હે. અહીં બહારનો હું તમને વ્યૂ દેખાડતી હતી ને હોટલનો, તમારા હાથ ધ્રુજતા હતા. હજે હું ધ્રુજા વાળા હાથ ધ્રુજે. ખાઈ લીધું ને એટલે વધારે થોડીક ટાઈટ લાગે. ખાઈએ હે ને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો.